લોકો શ્રદ્ધાથી જોડાયેલા છે મિત્રો, અને શ્રદ્ધાનો વિષય તો પુરાવાની છે જરૂર. શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચે પાતળી ભેદરેખા, અને એમાં આવી જગ્યાઓ માનવ સમાજને અને માનવ શ્રદ્ધાને ટકાવી રહી છે. ત્યારે ભુવાજી, આપ સમાજ રત્ન છો, સમગ્ર રબારી સમાજ સાથે સાથે તમામ કોમ અને તમામ જ્ઞાતિના, તો સમાજ શિક્ષણ માટે આપના શું વિચાર છે કે ભાઈ સમાજમાં શિક્ષણ કઈ રીતે પરિવર્તન થવું જોઈએ?
સમાજ રત્ન તો અમે નહીં,
ના, અમે સ્વીકારીએ છીએ, સમાજ સ્વીકારે છે ભુવાજી.
સમાજ સ્વીકાર, પણ સમાજ રત્ન તરીકે એમાં એ તો એક ભગવાનની કૃપા છે. ભગવાને આપણાને સારી શક્તિ આલી, સારા સંસ્કાર આલ્યા, સારી બુદ્ધિ આલી અને જોડે જોડે સમાજલક્ષી શિક્ષણ ગણો અને હરેક સમાજોને, એક રબારી સમાજને નહીં પણ અમે તો એવું કહીએ કે હરેક સમાજમાં અત્યારનો જમાનો આધુનિક જમાનો ચાલી રહ્યો છે, કોમ્પ્યુટર યુગ ચાલી રહ્યો છે. આ સમાજ નહીં પણ હરેક સમાજોમાં સારું શિક્ષણ આવે, સારા સંસ્કાર આવે, સારા વિચારો આવે, શિક્ષણથી આવે અને શિક્ષણ એ જ આપણો ઉદ્ધાર છે.
કલ્યાણ છે.
અને સાથે સાથે પરમાત્માની કૃપા, અમે તો રબારી સમાજને તો કહીએ જ, જ્યાં જ્યાં જઈએ તો હરેક સમાજોમાં કહીએ, પણ અમારા આખી નાથ ગંગામાં વિહોતરમાં એવું કહીએ કે ભાઈ આપણા સમાજમાં શિક્ષણ ઓછું છે, સારું શિક્ષણ લો, આપણા દીકરી દીકરીને ભણાવો, આપણા કુટુંબનું આપણા પરિવારની ઉજળાશ થાય, એનો વિકાસ થાય. શિક્ષણ એ જ આપણો ઉદ્ધાર છે. જય ગોગા મહારાજ, જય વડવાડા.
શિક્ષણ એ જ આપણો ઉદ્ધાર છે. આ વાક્યને આપણે ચરિતાર્થ કરીએ મિત્રો. જેના ઈશારે, જેના રાહબરમાં આખો સમાજ ચાલે છે અને એ વ્યક્તિ જ્યારે સમાજ શિક્ષણની વાત કરે ત્યારે આપણે સૌએ સ્વીકારી જ રહી. ભુવાજી, આપની જગ્યા દ્વારા સમાજના દીકરા દીકરીઓ શિક્ષણ માટે કઈ થાય એવા કોઈ પ્રયત્ન થઈ રહ્યા છે કે ભવિષ્યમાં એવું કોઈ આયોજન
સમાજમાં, આપણા સમાજમાં તો ગોગા મહારાજની કૃપાથી અમારા રબારી સમાજની હરેક સંસ્થાઓ શિક્ષણના ખૂબ પ્રયત્નો કરે છે. બધી સંસ્થાઓમાં નાનો મોટો શિક્ષણો ચાલે છે કે ભાઈ અમારા દુધરેજ વડવાડાની જગ્યા ગણો તો એમાં પણ મોટી હોસ્ટેલ, સ્કૂલ, દીકરા દીકરીની કન્યા છાત્રાલય, એ પણ આમાં આખા અમારા ધર્મગુરુ કહેવાય, એ પણ અનહદ મહેનત કરી રહ્યા છે શિક્ષણ માટે.
ચાલે છે?
એવું ને એવું આપણે વાડીનાથ ધામ, એમાંય પણ બળદેવગીરી બાપુની હાજરી નહીં પણ આજે પણ એમાં શિક્ષણનું ચાલે છે. એવી એવી વડવાડાની જગ્યાઓ, જાગ ગણો, ટીટોળા ગણો, આવી આવી જગ્યાઓમાં હરેક જગ્યામાં ભુવાજીની જગ્યાઓ ગણો, હરેકના શિક્ષણમાં લોકોને શિક્ષણલક્ષી દરેક કામ કરી રહ્યા છે. અમારા પણ ગોગા મહારાજની જગ્યામાં 13 વર્ષથી 14 વર્ષ થયો બાપાનું સારું એવું સ્કૂલ છે અમારા જોડે, નવચેતન એજ્યુકેશન ટ્રસ્ટ છે, હોસ્ટેલ પણ છે, પણ સરકાર માન્ય હોસ્ટેલ નહીં, અમારા મંદિરની સેવામાંથી અમે હોસ્ટેલ ચલાવી છીએ.
બરોબર છે, ચાલે,
150 એક છોકરો ભણાવીએ છીએ. એવું ને એવું સમાજમાં જયરામ બાપા એજ્યુકેશન ટ્રસ્ટ રાપરમાં, કચ્છમાં, પસાદમાં પસાદ કચ્છમાં પણ અમારા 60-70 છોકરો જયરામ બાપા એજ્યુકેશન ટ્રસ્ટ બનાવી સરકાર માન્ય હોસ્ટેલ માગેલી છે. અને એમાં પણ સમાજલક્ષી હરેક છોકરાઓને, સમાજના આવે એવું નહીં, બધા જ સમાજોનો અમે ત્યાં આગળ આ હોસ્ટેલમાં રાખીએ, કાસવા રાખીએ અને રાપરમાં રાખીએ છીએ. અને આવી બધી સેવાઓ શિક્ષણલક્ષી કરીએ છીએ. જોડે જોડે ગૌ સેવા પણ કરીએ છીએ. સાથે સાથે ગૌશાળા અમારા જોડે છે, 100-125 જેવી ગાયો છે. અને જોડે જોડે મંદિરની મહારાજલક્ષી રામાપીર રણુજા આપણા ગુજરાતમાંથી નહીં પણ રાજસ્થાનમાંથી નહીં, પૂરા ભારતમાં રણુજા રામાપીર દ્વારકાધીશ તરીકે બાપા ત્યાં રાજસ્થાનમાં ભગવાન પૂજાય છે. એમાં પણ અમે રામ રસોડું ગોગા મહારાજના અને એક સેવકો લક્ષી, એક આખી નાત વિહોતર લક્ષી ભગવાનીનો પૂન મળે એના માટે 8 વીઘા જગ્યા લઈ ત્યાં આગળ અમે દાળ ને રોટલો, ભગવાન કહે કે ભાઈ દાળ ને રોટલો ટુકડો, અમે એવું નહીં કહેતા કે ભાઈ અમે લાડવા જમાડીએ છીએ, પણ દાળ ને રોટલો દંડાલી રાજસ્થાન સરહદરીથી 12 કિલોમીટર થાય ત્યાં આગળ રોમ રસોડું અમે ચલાવીએ છીએ.
બરોબર છે.
આ બધી પ્રવૃત્તિઓ કરીએ છીએ, શિક્ષણની કરીએ, ગૌ સેવા.